આજે આપણે જે કાઉન્ટર્સમાં આવ્યો છે, આ કાઉન્ટર્સ આવવાનો છે તમારે વેસ્ટર્ન આઉટફિટ ટોપનો કલેક્શન. ઓર વેસ્ટર્ન આઉટફિટ ટોપના સાથે સાથે તમને અહીંયા ડેનિમ મળી જશે, વેસ્ટર્ન મિડીઝ મળી જશે, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે આર્ટિકલ્સ મળી જશે ઓર યુનિક આર્ટિકલ. વધારે જોવા જઈએ તો સૌથી વધારે વેસ્ટર્ન મિડીનું કલ્ચર છે ગુજરાતમાં, કેમ કે ગુજરાતી લોકો એકદમ જબરદસ્ત હોય છે, એકદમ જબરદસ્ત, એકદમ ફ્રેન્કલી માઇન્ડેડ. તમારી માટે સોશિયલ મીડિયા ઉપર, યુટ્યુબ ઉપર વિડીયો મૂકે છે ઓર વિડીયોઝમાં તમને જબરદસ્ત આર્ટિકલ્સ, એકથી એક આર્ટિકલ્સ મળવાના છે. ઓર આવી રીતના પાર્સલ તમે ઘરે બેસીને બી મંગાવવું હોય તો તમે ઘરે બેસીને બી મંગાવી શકો, કેમ કે માત્ર 25,000, 25,000 મૂકીને બી તમે એક બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. માત્ર 85 રૂપીસથી રેન્જ ચાલુ થાય છે. કેટલાથી? માત્ર 85, 85થી રેન્જ ચાલુ થાય છે. ઓર તમે માત્ર 25,000 મૂકીને બી ઘરેથી બી એક વુમન્સ સ્ટાર્ટ કરી શકે આવી રીતનો બિઝનેસ. ઓર આ બિઝનેસ પરમાનન્ટ ચાલે છે, 12 મહિના બિઝનેસ. આ જોઈ શકો તમે, ડિજિટલ પ્રિન્ટમાં એકથી એક આર્ટિકલ આવ્યો છે. મતલબ મને જ એવો કહે છે ને કે બધા જ આર્ટિકલ તમને આજે બતાવવાના જ છે, કેમ કે એકદમ જબરદસ્ત આર્ટિકલ, પ્રોપરલી તમને ડિજિટલ પ્રિન્ટના સાથે, વિથ એસેસરીઝના સાથે. ઓર કેટલો સોબર થઈ ગયા છે, એની સ્લીવ જોઈ શકો. આવી રીતના ફેન્સી ફેન્સી મીડીઓ બહુ બધી છે. આર્ટિકલ જોવો હોય તો મિનિમમ 500થી 550 વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થાય છે. આવી રીતના જોઈ શકો તમે યુનિક યુનિક આર્ટિકલ. જય શ્રી કૃષ્ણ, હું માહિર રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Gujarati ચેનલ્સ ઉપર. તમને દેખાય છે બેકસાઇડ મારી ત્યાં કેવી રીતના પાર્સલ જાય છે, મતલબ પાર્સલ એકદમ ક્વોન્ટિટીના સાથે. તમે ઘરે બેસીને આવી રીતના પાર્સલ મંગાવો છો તો તમે ઘરે બેસીને બી પાર્સલ મંગાવી શકો, કેમ કે અજીત ઝોન એક બહુ બધી ફેસિલિટી આપેલી છે તમારી માટે. સોશિયલ મીડિયા ઉપર, યુટ્યુબ ઉપર વિડીયો મૂકે છે ઓર વિડીયોઝમાં તમને જબરદસ્ત આર્ટિકલ્સ, એકથી એક આર્ટિકલ્સ મળવાના છે. ઓર આવી રીતના પાર્સલ તમે ઘરે બેસીને બી મંગાવવું હોય તો તમે ઘરે બેસીને બી મંગાવી શકો, કેમ કે માત્ર 25,000, 25,000 મૂકીને બી તમે એક બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. અજીત ઝોન બહુ જબરદસ્ત આર્ટિકલ્સના સાથે આર્ટિકલ્સ આપે છે. આજે આપણે જે કાઉન્ટર્સમાં આવ્યો છે, આ કાઉન્ટર્સ આવવાનો છે તમારે વેસ્ટર્ન આઉટફિટ ટોપનો કલેક્શન. ઓર વેસ્ટર્ન આઉટફિટ ટોપના સાથે સાથે તમને અહીંયા ડેનિમ મળી જશે, વેસ્ટર્ન મિડીઝ મળી જશે, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે આર્ટિકલ્સ મળી જશે ઓર યુનિક આર્ટિકલ ઓર જબરદસ્ત આર્ટિકલ્સ. કેમ કે આજે જે આર્ટિકલ્સ ભાઈએ મૂકેલા છે, આર્ટિકલ્સ આપણે મળવાના છે વેસ્ટર્ન મીડીનો કોન્સેપ્ટ. ઓર વેસ્ટર્ન મીડીનો કોન્સેપ્ટ સૌથી વધારે ગુજરાતમાં ચલન છે એનો. સૌથી વધારે વધારે જોવા જઈએ તો સૌથી વધારે વેસ્ટર્ન મીડીનું કલ્ચર છે ગુજરાતમાં, કેમ કે ગુજરાતી લોકો એકદમ જબરદસ્ત હોય છે, એકદમ જબરદસ્ત, એકદમ ફ્રેન્કલી માઇન્ડેડ. ઓર એમને વેસ્ટર્ન બહુ જ વધારે ગમતા જ હોય, કેમ કે એકદમ વેસ્ટર્ન કલ્ચર્સ એમને સૌથી વધારે ગમતો હોય. તો એના માટે તમારી માટે લઈને આવ્યો છું વેસ્ટર્ન મીડીનો કોન્સેપ્ટ. ઓર મીડીમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર સૌથી શાનદાર, જે તમે રેગ્યુલર પણ પહેરી શકો. રેગ્યુલર એકદમ સમર સિઝનના હિસાબે, રેની સિઝનના હિસાબે આવી રીતના આર્ટિકલ ચાલવા માટે જે ચલન છે માર્કેટમાં, આવી રીતના આર્ટિકલ્સ તમારી માટે લઈને આવ્યો છું. જેમ કે ફર્સ્ટ આર્ટિકલથી સ્ટાર્ટ કરવા જઈએ, ફર્સ્ટ આર્ટિકલમાં તમને જોર્જેટ બેઝ ઉપર મળવાનો છે ઓર જોર્જેટ બેઝમાં ડિજિટલ પ્રિન્ટના સાથે આર્ટિકલ મૂકેલો છે. તમે એની સ્લીવ જોઈ શકો, કેટલી બલૂન સ્લીવ્સમાં છે, એકદમ પોન્ચો સ્ટાઇલ્સમાં સ્લીવ્સ મળવાની છે. વિથ તમને અહીંયા બટન એસેસરીઝ મળવાની છે. વિથ એમાં તમને વીનેક મળવાનું છે, વીનેક સ્ટાઇલના સાથે. ઓર એનો જે પોન્ચો સ્ટાઇલ આપી છે, બહુ જ ફાઇન આપી છે. તમે પોન્ચો સ્ટાઇલ જોઈ શકો. ઓર ની લેન્થના સાથે, એકદમ ની લેન્થ કોન્સેપ્ટના સાથે આવી રીતના કોન્સેપ્ટનો એકદમ જબરદસ્ત આર્ટિકલ આવ્યો છે, એકદમ શાનદાર. તમે નેક્સ્ટ આર્ટિકલ પણ જોઈ શકો. આ જોઈ શકો, ક્રશ બેઝમાં, એકદમ ક્રશેડ બેઝમાં તમને અહીંયા મળવાનું છે. વિથ તમને અહીંયા એકદમ વેસ્ટર્ન કલ્ચર્સના હિસાબે તમને અહીંયા હેન્ડવર્ક મળવાનું છે. હેન્ડવર્કમાં તમને બ્લેક શીપી વર્કનો વર્ક મળવાનું છે. વિથ તમને પ્રોપરલી અહીંયા ક્રશ મળવાનું છે જોર્જન. વિથ તમને બેલ્ટ એસેસરીઝ આપી છે. ઓર નીચે તમે જોવો જાઓ ને, પાછા ક્રશ નહીં મળશે. ક્રશ તમને ખાલી થાઈ સુધીનો ક્રશ મળશે તમે અહીંયા, ની લેન્થ સુધીનો, ની લેન્થની નીચે સુધીનો તમને ક્રશ નહીં મળવાનો છે. એકદમ ફેન્સી આર્ટિકલ્સ, આવી રીતના ફેન્સી આર્ટિકલ તમને જોઈતા હોય તો જબરદસ્ત આર્ટિકલ છે. આ જોઈ શકો તમે, ડિજિટલ પ્રિન્ટમાં એકથી એક આર્ટિકલ આવ્યું છે. મતલબ મને જ એવો કહે છે ને કે બધા જ આર્ટિકલ તમને આજે બતાવવાના જ છે, કેમ કે એકદમ જબરદસ્ત આર્ટિકલ, પ્રોપરલી તમને ડિજિટલ પ્રિન્ટના સાથે, વિથ એસેસરીઝના સાથે. ઓર કેટલો સોબર થઈ ગયા છે. એની સ્લીવ જોઈ શકો, સ્લીવ્સમાં કેટલી ફ્રીલ આપી છે. સ્લીવ્સમાં ફ્રીલ જોજો, 1, 2 એન્ડ 3 ફ્રીલના સાથે ઓર કોન્સેપ્ટના સાથે. અને જે ફ્રીલનો કોન્સેપ્ટ છે, બહુ જ ફાઇન છે. આવી રીતના પ્રિન્ટોનો જે ઉઠાવ છે, બહુ જ ફાઇન છે. એની જે પ્રિન્ટનો જે ઉઠાવ આવે છે, ફ્લોરેશનનો જે એટ્રેક્શન છે ઓર જે ડાર્ક ગ્રે કલરની જે પત્તીઓનો જે ઉઠાવ છે, એકદમ જબરદસ્ત લાગે છે, મતલબ એકદમ યુનિક. ઓર આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત ઓર આવી રીતની પ્રિન્ટોમાં જોયું તો મિનિમમ 150થી 200 વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો તમે, સ્ટ્રીપ્સ પેટર્ન્સમાં બી એકદમ જબરદસ્ત આર્ટિકલ છે. નિયોન ફેબ્રિક્સ ઉપર, નિયોન કલર્સ કહેવાય એને. નિયોન કલર્સ બહુ જ ફાઇન ચાલે છે આમાં માર્કેટમાં, કેમ કે આ કલર્સ એવા હોય છે, એકદમ ઉઠાવદાર હોય છે. તમે જોઈ શકો, અહીંયા તમને મોતીઓનો વર્ક મળવાનો છે. વિથ સીમો વર્કની પટ્ટીઝ એક લાઇન આપેલી છે. વિથ લાઇનિંગ સ્ટ્રીપ્સના સાથે તમને લાઇનિંગ સ્ટ્રીપ્સમાં પેટર્ન્સ મળવાનું છે. અને સ્લીવ્સ ગેટઅપ ફૂલ છે. તમે સ્લીવ્સ પણ જોઈ શકો, એકદમ ફેન્સી છે, એકદમ ફેન્સી સ્લીવ્સના સાથે. કેમ કે એમાં જોઈએ જે કલ્ચર્સ છે ને, આમાં એકદમ ફેન્સી છે, કેમ કે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં. ઓર આ રિયોન બેઝમાં તો બહુ જ ફાઇન છે. આ જોઈ શકો, પ્યોર રિયોન બેઝમાં છે, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે વિથ બટન એસેસરીઝ આપેલી છે. નેક પેટર્ન છે. થ્રી ક્વાર્ટર્સમાં તમને અહીંયા સ્લીવ રહેવાની છે, બલૂન સ્લીવના સાથે વિથ સ્મોકેબલ્સ રહેવાનો છે. સ્પેશિયલી વેસ્ટમાં તમને સ્મોકેબલ જોઈએ તો સ્મોકેબલ. ઓર એની ફેબ્રિક જોઈ શકો છો, ફેબ્રિક કેટલું સોફ્ટ છે, એકદમ સોફ્ટેડ ફેબ્રિક છે. મતલબ તમે એકદમ રેગ્યુલર બી યુઝેબલ કરવું હોય ને તો ડેલી વેર તમે યુઝેબલ કરી શકો, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે. આ જોઈ શકો તમે, હાર્ટ પ્રિન્ટમાં તમને અહીંયા મળવાની છે. આ જોઈજો, હાર્ટ પ્રિન્ટમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે, ડિજિટલ પ્રિન્ટના સાથે એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર કોમ્બિનેશન. આવી રીતના પ્રિન્ટ્સ તમે ખાલી તમારી શોપ ઉપર યા રિટેલ્સ કાઉન્ટર્સ ઉપર તમે ખાલી 5થી 10 પેટર્ન્સ મૂકો ને તો કસ્ટમરને આરામથી સંતુષ્ટિ મળી જશે, કેમ કે એવા એકદમ જબરદસ્ત આર્ટિકલ છે. આ જોઈ શકો તમે, ક્રશ બેઝમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ, ફેન્સી આર્ટિકલ્સ, એકદમ યુનિક આર્ટિકલ્સ તમને અહીંયા મળી જશે, એકદમ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ. એક પેલો ઇમ્પોર્ટેડ પણ આપો ને. હા, આવી રીતનો આ જોઈ શકો તમે, ઇમ્પોર્ટેડ આર્ટિકલ્સમાં બી બહુ જ ફાઇન આર્ટિકલ્સ છે. તમે આર્ટિકલ જોઈ શકો, નીચે તમને ક્રશ મળવાનો છે, વિથ બેલ્ટ એસેસરીઝ મળવાની છે. નેક ઉપર અહીંયા પ્લીટ્સ પેટર્ન મૂકેલી છે. તમને બટન એસેસરીઝ મળવાની છે, વિથ બેલ્ટ એસેસરીઝ મળવાની છે ઓર ફેન્સી એકદમ ઇમ્પોર્ટેડ આર્ટિકલ્સના સાથે. આવી રીતના ઇમ્પોર્ટેડ આર્ટિકલ્સમાં એકદમ ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ મળી જશે. એની સિવાય આ તો મીડી તો છે જ, મીડીમાં તમને આર્ટિકલ્સ તો મળે જ છે. એની સિવાય તમને અહીંયા વેસ્ટર્ન ટોપ, વેસ્ટર્ન જીન્સ મળી જશે. તમે બેક સાઈડ આવી શકો. અહીંયા આ કાઉન્ટર્સમાં તમને ડેનિમ જીન્સ જોઈતા હોય તો ડેનિમ જીન્સ મળી જશે. તમને વેસ્ટર્ન ટોપ જોઈતા હોય તો વેસ્ટર્ન ટોપ મળી જશે. આવી રીતના ફેન્સી ફેન્સી મીડીઓ બહુ બધી છે. આર્ટિકલ જોવો હોય તો મિનિમમ 500થી 550 વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થાય છે. આવી રીતના જોઈ શકો તમે યુનિક યુનિક આર્ટિકલ્સ. તમને પ્રિન્ટો પણ બતાવી દઉં આજો, કેમ કે ટાઈમ તો થઈ ગયો છે વિડીયોઝનો, બાકી તમારી માટે સેમ્પલ ઓછા નથી. સેમ્પલ જોવો હોય ને તો મિનિમમ 350થી વધારે સેમ્પલ્સ તમને જોવા મળી જશે. આવી જાઓ, આરો એકથી એક પેટર્ન્સ મળી જશે. ઓર ટોપ્સની વાત કરવા જઈએ તો આપણે ત્યાં અહીંયા ટોપ્સ બી તમને અહીંયા કોટન્સ રિયોન બેઝમાં શોર્ટ ટોપ જોઈતા હોય, સેપરેટ ટોપ જોઈતા હોય, સેપરેટ ટોપ પણ મળી જશે. માત્ર 85 રૂપીસથી રેન્જ ચાલુ થાય છે. કેટલાથી? માત્ર 85, 85થી રેન્જ ચાલુ થાય છે. ઓર તમે માત્ર 25,000 મૂકીને બી ઘરેથી બી એક વુમન્સ સ્ટાર્ટ કરી શકે આવી રીતનો બિઝનેસ. ઓર આ બિઝનેસ પરમાનન્ટ ચાલે છે, 12 મહિના બિઝનેસ. કેમ કે ડેનિમ રેગ્યુલર જોઈતા હોય છે એમને, ટોપ રેગ્યુલર જોઈતા હોય, વેસ્ટર્ન મિડી રેગ્યુલર જોઈતી હોય, તો ગુજરાતમાં તમે ઘરે બેસીને બી આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. માત્ર 25,000 તમને અજીત ઝોનને આપું છે. ઓર તમારો ખાલી એક ઘંટો, મિનિમમ એક ઘંટો જોઈએ છે ખાલી અજીત ઝોન માટે. ક્યારે બી તમે વિઝિટ કરવા હો તો અજીત ઝોનને જરૂર ફોલો કરી શકો ઓર તમે અજીત ઝોનમાં તમે વિઝિટ પણ કરી શકો. ઓર તમે ઘરે બેસીને બી આ બિઝનેસ સ્ટાર્ટ કરો તો આ અજીત ઝોન તમને અહીંયાથી માલ પણ આપે છે ઓર ક્વોલિટી પણ આપવાના છે. તમને ક્વોલિટીના સાથે મેન્શનેબલ વસ્તુઓ તમને માર્કેટમાં મળી જશે. તમે 85નો એક ટોપ લીધો તો માત્ર તમે 250, 150 સુધીનો તમે વેચી શકો ઓર માર્કેટમાં સૌથી વધારે માર્કેટમાં તમે રિસ્પોન્સ પણ લઈ શકો. ઓર આવી રીતનો કોન્સેપ્ટ જોઈતો હોય તો સ્ક્રીન ઉપર નંબર છે જ, તમે વિડીયો કોલની બી ફેસિલિટી આપેલી છે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીનું જય શ્રી કૃષ્ણ.